ram બધાની ગુડ મોર્નિંગ. અટાણે હે ને એ વાગે ગયા સાડા છ ને બાપા જો જાય હનુમાન દાદા મંદિરે ને સૂર્યનારાયણ ઉગે ગા ને વાં હાલે છે બ્રશ. કોયલ બોલે ઊંડી ઊંડી અટાણમાં રૂપારી. ને મારે હે ને ભેંસ દોવાની બાકી છે આજે, વાહિંદાઈ બાકી છે. હજે તો ઉઠે ને એમાં ઓરા પોરા થાય. ઉઠી તો પોણા સો વાગે, મોડું મોડી નથી ઉઠી. તો આગળ ભીંનો ખીલો ફેરવો. હાજી હે ને આજ દોવામાં મોડું થઈ ગયું, કોઈ ખાણ નહોતું ને ram ગોતો કંટોળે દવા લેવાથી ખાણ મગ્યું હતું ને તે મોડું થઈ ગયું હતું, સાડા સાતક જેવું થઈ ગયું હતું ભીંસ દોવામાં. એ અટાણે હું અડધી કલાક મોડી દોવાય ને તો સારું ઘૂંટડો એક દૂધ કરે, નકર ઓછું કરે. સવારે મોડી દોઈ હોય એટલે હાંજી મોડી દોઈ હોય ને અટાણમાં વહેલી દોઈએ એટલે દૂધ ઓછું કરે. તો અટાણે ઓછું તો કરતા જ હોય, પારે તો એટલે લીટર દોઢ લીટર કરે તે ઘરમાં હાલે. આજ છાંટવાની છે કપાસમાં દવા, અડધા કપાસમાં છાંટવાની છે, જેટલામાં પાણી વાર્યું ને એટલામાં. એમાં પાંચથી છ પપ જશે એટલે આજ મારો વારો નહીં આવે. ને બાકી અડધામાં પાછું આજ પાણી વારે ને એમાં વારે પાછી કાલે છાંટીએ, એટલે આજ મારો વારો નહીં આવે. ને આંબલીમાં હે ને ફાલ આવ્યો દુનિયાનો, પણ ખરે જાય ઢગલા આવ્યો જરિયો, પણ હે ને ખરણ થાય હેઠું જરિયો. આ બપોર પછી પવન હોય ને તો આખે આખું ઉડે ઉડે ને જો આ બધું હે ને ભેરું થાય, એટલે એટલું તો ફરજિયાત વારવું પડે અટાણામાં. ટીનું ને બે દી થયા ને હે ને સવારમાં ગરમી ઉપડી એટલે હવે મેં હે ને ધોકડો આવતો હોય એવું લાગે. સવારમાં ગરમી થાય ને એટલે મેં વેલેરો આવે. બપોર પછી વાર ઘડીક વાર પવન વરે છે, બાકી અટાણમાં તો હે ને વાહિદાન કરી લીધે ને તો હાવ નાયરી એટલી ગરમી થાય, ઉકરાટ ઉપડે અટાણામાં.
રામ રામ સીતારામ બધાને.
હમણાં તમે ટકા તોડા શાક ને બોલતા કોમેન્ટ આવતી હોય.
તાકાત વાળો સાજો, તાકાત વાળા પાણા માથે બેહેન ત્યાં.
હાલો, એ વેલેરા વર્ગી જાય એટલે તડકો થાય એ પહેલાં ને પવન વરે જાય એ પહેલાં નેગરા થઈ જાય. ખાલી પાંચથી છ પપ જ જોઈએ, કંઈ વાર નહીં લાગે જાજી. ને કાલે ગયો તો kutiyana, આ હે ને બે નોઝલું નવ્યું લઈ આવ્યો. આણા હે ને આ જૂનીઓ હે ને આણા ઓલે બહુ પકતા થઈ ગયા હતા, એટલે હે ને હાવ ઝીણો ફુવારો ન થાય, એટલે હાવ પિચકારી બોલે હાવ, એટલે એમાં દવાઈ વધારે જોઈએ જોઈએ એવું સટાણે સટાઈએ ને. આ નવું નવી નોઝલ હોય તો જરાક ફુવારો હાઈ ક્લાસ થાય, ઊંચી રાખી હોય ને જરાક તો આખા ઓલામાં ફેલાતું જાય ને હમાય દવા લાગે. એટલે કાલે હે ને બે નોઝલો લઈ આવ્યો તો આગળ હે ને ફિટ કરી દે ને. બાકી આ તો આખી આખી હતી nathi ઘડીક લાભ લેવા આવી, એક પંપી સાટે ને હું આવ્યો ચા પાણી પીવા.
ઠીક. હા
ના હાલે હે ઠામું શકવાનું
હા, ઠામું તા વીસ ram.
એ ઉકરાટ બે દી થયા ઉપડે હો.
હા હા, બે દીખ્યા હવાની.
આગળ આગળ જરાક પવન વર્યો, નકર તો ઊભાતું નહોતું કાંઈ.
પાછું
હે
ઓલો ફોટો તો ઉડે ગયો ram, તો કાં છે કઈ ખબર નથી પડતી.
કયો પોતો
હા, ઓલો કેટલી ફોટો ચલી ઘટના કાં તો ગયો ફોટો.
ઓય ઓલી ને પેરું પાણી ચાલુ હોય. કાલે એકાદો દી આખતર જેવું હતો ને કપા, કાલે આખતરમાં વાર્યું ને અટાણે પાસ્તરમાં. એક દીનો ફેર હે જો કે આખતર પાસ્તરમાં જાજો તો નથી કઈ કઈ જરૂર નહીં પડે
ભરણ મૂકી દેવું.
તો ઊભા રહ્યો. હા, આગળ પાણી પાણી થઈ જાય ખોટું માદળું.
હા, પાણી પાણી થઈ જાય. દરિયામાં જાય પેલા.
એ આકોરની સાઈડ પીએ ગઈ ને વાંથી ચાલુ કરવું ને.
હા, એ આ સાઈડ પીએ ગઈ, પછી એમાં માથેથી વારવું, એમાં કાલે દવા છટાશે.
હા, લીલાડો વાટતી વાટતી દવા છાંટવા આવી.
વાઢે લીધો તો હારવાનો હતો તો હું કાલ બે પગ સાટે આવો, નકર હું રેજાય પછી હું નેરવી થઈ જાય તો દુબળો પડે છે.
હમ
એવા હતો એક પગ સાટે આવો. કેટલા હે?
કે તું નહીં ખબર, તું ગઈ હતી છાંટવા.
કેટલા પગ થાય? એક થાય લગભગ કે દોઢ થાય, બે તા નીચ થાય, બે તા નીચ થાય.
દોઢ થાય. લાય નહીં, તું જા કે લાય હું છાંટી દે. હમ નિશાની કરી.
રૂપારો ધોરિયો જાય એક પપ છાંટી આવી ને એકાદ દોઢ પપ જહે, બે પપ નહીં જઈએ. ને મેં હે ને વાઢિયું ને મકાઈ વાઢ્યા, વાઢિયાને એક બથ નાખી આવીને મકાઈ હારવાની હારવાની બાકી છે. ને ઓલા બધાને ખારિયાને નીણ કરી, ખારિયું ખાઈ લઈને તો પછી એક એક નીણ મકાઈને કર્યું ને બધું હે ને કાલુના સોળે હવા આપણે જ્યાં દાંડર વાઢવા જતા ને બાજુના ખેતરમાં ના હેર ઉપારું ખડ. તે કાલે એ બાપે ચાર વાગે સોયડા હતા ને તે ધ્રિયા ધરાઈ રહ્યા હતા, સાડા છ સાત વાગ્યા સુધી સૈર્યા હતા રૂપારા ને હા નથી લેવાતો. ને માં જો હાંઠી ભાંગે. મેં દેખાય તો મેં દેખાય
હે હા, ઠીકા ઠીક નો ગરમી થાય મેતા નથી દેખાય
હાંઠિયું નાગો કરવો કે
કે હા થોડી ભાંગે જ મૂકે દા રોહોડા અને ઓહળી.
જો જો મારે હે ને આ પડીશ મકાઈ ભારી સડાવવા વાળું કોઈ છે નહીં એટલે ત્રણ ફેરા થાય. ને મકાઈ હે આવ ત્રણ ચાર દીની હે હાવ હુકાઈ ગઈ બિસાડી. એટલે પાણી કાઢ્યા રાખે તે વાંધો ન આવે. ટૈકી પાછા વેલા થઈ પડ્યા તે વાઢવામાં હાવ એવી કેવરાવે. હાલો ફટાફટ મકાઈ હારે લઈએ ને પછી નાહી ધોવા નાખીએ. કુકરા ટૂપડ્યો કંઈ ઘટે નહીં એવો. ઓલું ન કહે કે પાંદડું ને તલતું, એને જે અટાણમાં પાંદડું ને તલતું. જોવો તમે આ મકાઈનું પાંદડું ને તલતું. હાલો દહ વાગ્યાનો ચા પીવા પૂણા નવ વાગે ચાય પીના હે.
હમ
એ નથી
અટાણે દહ બહુ મોડા થાય ને. માઈન બાપે ચા પીએ લીધો.
હા, એ તો ram આવે તાર પાછો કરી દીધો.
તમારે કાં જવાનું બુકિંગ થયું?
હું તો જા કીધા કીધા
એને આગળ ફોન આવ્યો તો બુકિંગ થઈ ગયું.
કે હા તે કે હું હજી કેતી જાણતા થઈ ને ઈ કે આ સીટની મા દીકરો કાબે આવે
હમ હમ
માણા વધારે આવે તે પછી.
ઈ કે તું આવી કે હતી કેતી હતી કે તાર માન કીધે કે આવે.
તેણે કે આ આવો ને ને જોયું.
હા,
હા ભા જાય પછી કોક આવતા હોય તો ન આવે.
એમાં આપણે ગુજરાતના અમુક જિલ્લામાં છે પણ નુકસાન નથી. નુકસાન નથી. આ પાકનું નુકસાન એ હશે.
હાલો દવા છાંટી, પાણી વાર્યું, એમ નાહી લઈએ. ને માં જો આ ઓલે મકાઈનો ક્યારો છે ને સાફ કરે.
એ એટલે મારા હાલ ખોરાક છે પડી પ્રથમ.
આ કામ છે કે પાણી બહુ હાલે ને એટલે.
હા ને પ્રથમ વાંચ્યો ને પાણી બહુ આવે ને હવે એટલો ડૂસો કાઢ નાખાતો ને સે હાવ રૂપાળું મોટો મોટો.
હમ હા, ભીંની ખાવા થાય
હા, એક નીલ થેદા હે હો ભીહી રૂપાળું કામ એ નાવું કામ ram
એમ નાહી લેવાનું. એ વાણી દહક સાહ રહ્યા. જો હે ને મધમાખી પૂગે ગયું.
ઝીણી કી હે. ઓ હોય ઓ હોય, શું બનાવવાનું હોય?
હા હઈ. ગરમીમાં માહોલ, ગરમીના માહોલમાં ઠંડો ઠંડો રસ ને પૂરી ને બટેટાનું શાક.
બોલે તો સૂકી ભાજી.
બોલે તો સૂકી ભાજી. આ કેરીઓ હે ને અવાર જો કે બધે ઈ જ છે, કેરીઓની રાડ બોલે. કેરીઓ હાય રૂપાર્યું છે, કઈ બગાડ ને, પણ એક લઠિયું હે ને પાક્યું ને ઓલા મોઢિયા પાકે ને વાહિલું હે ને કાસું હોય તો એ કાસાની પકવવા જઈએ ને તો ઓલું ઉબલું પાછું બગડે જાય, વધારે પાકે જાય એટલે.
હે હા,
હા, તે થોડી તો ખવાઈ ગયું એમની. એવું કહે ને રહ રોટલી કરે નાખા તે બગડે ન, ત્યાં છે ને રહ રોટલી થઈ જાય. ઘોરિયું કે એ કઈ ને સાયલો રહ પૂરી.
રહ રોટલી નહીં, રહ પૂરી. હા,
તો આ છે ને સાયલું ઉતારે નાખ્યું ને બટીકા કરી નાખ્યા. હવે આગળ મિક્સરમાં હે ને ઘુમડો ફેરવેલા એટલે રહ બની જાય.
પછી એમાં ખાંડ નાખવાની હોય ને,
ખાંડ ન ખાય, દૂધ ન ખાય, ખગર ન ખાય, ખાંડ.
બ્લેન્ડર મારી દે તો ન હાલે?
આ ગાંઠનું હેલું પડે, રૂસડા નો રે. એક લઠો રૂપારો રસ થઈ જાય, એક રસ થઈ જાય. બીજું કામ કેવું તો હા, પૂરીયું તરવી ને
હા,
તો વધે કામ વૈધો ને મારે.
એ તો જ ભાવે ને, રોટલી ફેરી બહુ ન ભાવે. એ પૂરી બનાવવાની છે,
પૂરી બનાવવાની છે, લોટ બાંધેલા, પછી બટેટાનું શાક સડેલું, સૂકી ભાજી.
આજે ભાત કરવાના હે.
એ ઈ કે મણી કે આગળ કે ભાત જ કે છે, તો કેટલું ખાય, બટેટાનું શાક ખાય, પૂરીયું છે, રસ છે ને હજે ભાત. ઈ કે વિવામાં ન હોય કે તું મારા વિવાહ નથી થતા. એટલે
એને એવું કંઈ ન હોય કે એક વસ્તુ જ ખવાય. વિવાહમાં કેટલી આઈટમ હોય, બધી નથી લેતા આપણી.
પણ એ વિવાહ વિવાહ હોય, એ વિવાહ હોય,
પછી ત્યાં આપણી આ રહેતા હોય ને ગામડામાં ને ખેતીવાડીમાં, આપણી કાં હોય કે એક જ વસ્તુ ખાવાની હોય, પણ ઘણા એવો ધાર હોય કે જ્યાં શિયા ત્રણ ત્રણ ચાર ચાર આઈટમ હોય ખાવામાં,
એ વિવાહ. હા, પણ અચ્છા,
બરાબર. પણ આપણી તો એક ઠાવકું જડે જાય, દૂધ ને રોટલો ને સાય ને, એટલે આપણી બીજા કહેવાયની જરૂર ન પડે.
એમાં જ મજા, એમાં જ મજા છે.
એટલે એ જ કારણ કે બીજી કંઈ જરૂર ન પડે. બાકી રોગે શાકની રોટલા ઝીણી ખાલી ખાવાના હોય ને, એની બધી સાઈડમાં બીજું ઘણું બધું ખાવું પડતું હોય.
તાર કે જોઈએ કે તારા.
હા, બાકી તો બાજરાનો રોટલો ગરમા ગરમ ને દૂધ હોય, કહેવાયની જરૂર ન પડે.
હમ પોઈતી ને પોઈતી આય પણ વાતું કરે ને પાછું આય પણ વાતું કરે, બસ શિયાળી કરા થઈ.
એટલે શિયાળી કરવાની વાત સાચી છે કે અમુક
એટલે
આપણી તો આથણા છ છ મહિના સુધી પડ્યા રહેતી, યાદ નતા આવતું રોટલા કંઈ.
છ મહિના કા વરસ દી કે ને અવાર તો હમોરા લીધાય નથી, કર્યાય નથી કહેવાય ને, નકર વરસ મેં દી ગુંદા ના કરા, પણ ગુંદાના હું એક જ ખા, બીજું કોઈ ખાતું નથી.
હા હા,
અવાર ઘરનો ગુંદા ગુંદા ઉતા દીની પાકે ગયા. અવાર તો જો કે બહુ ગુંદા આવ્યા ને, પણ આજ મેં અવાર મેં નામ જ નથી લીધું, નકર.
બે વર્ષ જીવતી આવતી ને તે બે કરી હતી, એના હાટું કરતી ને મારા હાટું થોડા કરી લેતી. તે જો પરવાના ઓલી ઓલી ઝીણકી બરણીમાં પડ્યા, હશે હશે એમની પડ્યા.
એ હતી
ટૂંકમાં એ આ સાઈડમાં જે વસ્તુ ખાવાની હોય ને એમાં કઈ ઓલું ફોકસ ન કરે ખાવાનું.
એ હા હા તો એ મસ્ત હે ને સૂકી ભાજી જેવું તૈયાર થઈ ગયું.
ગરમી તો જો તો ઊભા થાય.
હાલો બાપાને તો ભૂખ લાગી ગઈ.
હા, હાલે હાલો, બે જાવ ને ખાવા. હા, રસ રોટલી છે, બટેટાનું શાક છે.
હજી તો મારા હાટું ભાત તો બાકી છે ને હજી.
કરી લીધા હો.
કરી લીધા.
હા, એને બરાબર કરે. હાલો, અટાણે સાડા નવ વાગી ગયા છે અને દાયરો બેઠો છે, બધો વ્યારા પાણી કરે ને.
ફ્લેશ લાઇટ કરીને તો કરીને પણ ઉપર વધારે દેખાય ને.
ના ના દેખાય રૂપારા.
હા
બસ
તું આગળ મોર ભાઈ.
તો હે ને બધા વ્યારા પાણી કરે ને બેઠા, બરાબર ને.
હા હા
બપોરે કેરીનો રસની જમાવટ કરી હતી અને અત્યારે પકડી છે. અત્યારે મહેમાન છાટું કર્યો હતો, બનાવ્યો હતો. અમારે મહેમાન આવ્યા છે સેટે પલેથી.
હા
અમારા છોકરા વેકેશન કરવા આવ્યા. આ છોકરાને ઘણી ઘણી વેકેશન પડે ને, મહિનામાં બે ત્રણ ફેર જ પડતું જ હોય.
હા
પણ બે બે ત્રણ ત્રણ દીનું પડે તો વાંધો ને, અમારે પોહાય.
હા
નકર મહિના મહિના દીનું પડતું જ ન પોહાય. બાકી તો એવી બોલે હટાણે, બીજું કંઈ હે ને.
અસ્તુ.
મસ્ત.
અસ્તુ.
હમ તો આજની સાથે અહીંયા વ્લોગ આપણો અસ્તુ કરીએ કંઈ.